હેલો મિત્રો, આપ સૌનું સ્વાગત છે Yojna Mahiti યુટ્યુબ ચેનલ પર. આજે આપણે જાણીશું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલો અને વેબસાઇટ esamajkalyan.gujarat.gov.in open કરો. હવે જો તમારું એકાઉન્ટ નથી તો ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરો. તમારો મોબાઈલ નંબર અને ઈમેલ નાખો. મોબાઈલ પર આવેલો ઓટીપી નાખીને પાસવર્ડ સેટ કરો અને રજિસ્ટ્રેશન પૂર્ણ કરો. રજિસ્ટ્રેશન પછી લોગિન કરો. ડેશબોર્ડ પર પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના પસંદ કરો. હવે અરજી ફોર્મ ખોલશે. ફોર્મમાં નીચેની માહિતી ભરવી જરૂરી છે: તમારું પૂરું નામ, પતિ પત્નીનું નામ, જાતિ અને પેટા જાતિ, જન્મ તારીખ, ઉંમર, મોબાઈલ નંબર, ઈમેલ, હાલનું અને કાયમી સરનામું, વ્યવસાય, વાર્ષિક આવક, કુટુંબના સભ્યોની સંખ્યા, જમીન કે મકાનની વિગતો, બેંકનું નામ, IFSC code, account number. Form ભર્યા પછી જરૂરી દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરો. આ દસ્તાવેજોમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, જમીન માલિકીનો પુરાવો, મકાન બાંધકામની રજા, બેંક પાસબુક અને સ્વઘોષણા વગેરે શામિલ છે. બધું સાચું ભર્યા પછી અરજી સબમિટ કરો. તમારી અરજીની પ્રિન્ટ કાઢી લો અને જરૂર પડે તો સંબંધિત કચેરીમાં જમા કરો. જો તમને અરજી કરતી વખતે કોઈ પ્રશ્ન આવે તો નીચે કોમેન્ટ કરો અથવા Yojna Mahiti ચેનલના અન્ય વિડીયો જુઓ. આવી જ સરકારી યોજનાઓની માહિતી માટે Yojna Mahiti ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. આભાર.